આજરોજ થાનગઢ બાર એસોસિએશનની બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં પિસ્તાલીસ મતદાતાઓ વકીલ મિત્રો હતા, તેમાંથી ચુમ્માલીસ મિત્રોએ વોટિંગ કર્યું છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આ વોટિંગ કરી અને બહુમતીથી મતદાન કર્યું. તો વકીલ મિત્રોએ આ જે મતદાન કર્યું છે, સો ટકા મતદાન કરવું જોઈએ એ અહીંયા દેખાડી આપ્યું છે. અને થાનગઢ બાર એસોસિએશનના પ્રમુખ પદ તરીકે વિજયભાઈ દાણા બહુમતીથી વિજય થયા છે. ઉપપ્રમુખ તરીકે દેવી વૈષ્ણવ સાહેબ વિજેતા થયા છે અને બિનહરીફ તરીકે સોનગરા સાહેબને બહુમતીથી નિમણૂક કરવામાં આવી છે. તો થાનગઢ બાર એસોસિએશનના તમામ વકીલોએ આ ચૂંટણીની પ્રક્રિયામાં એકદમ શાંતિમય, હસમુખા સ્વભાવથી અને હળીમળીને આ વિજેતા થયા ત્યાર પછી પણ કોઈએ હર્ષશોક રાખ્યો નથી અને હળીમળીને નાસ્તા ચા નાસ્તા કરી અને અભિનંદન એકબીજાને પાઠવા છે. આમ થાનગઢ બાર એસોસિએશનમાં આવો જ પ્રેમ જળવાય રહે. ચૂંટણી તો ઘડીકની હોય છે અને તરત મટી જાઓ મટી જાય, પણ આવો પ્રેમ સદાય થાન બાર એસોસિએશનમાં રહે એવી શુભેચ્છા અને તમામ વિજેતા થયેલા તમામ ઉમેદવારોને પણ ખૂબ ખૂબ અભિનંદન. બસ તે જ.
આજરોજ થાનગઢ બાર એસોસિએશનમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીની ચૂંટણી હતી, જેમાં વકીલ મિત્રોએ મને જંગી બહુમતીથી ચૂંટાયો એ બદલ દિલથી ધન્યવાદ.
આજરોજ થાનગઢ બાર એસોસિએશનની ચૂંટણી જે થયા યોજાયેલ છે, તેમાં તમામ થાનગઢ બાર એસોસિએશનના જે કંઈ વકીલોએ મને સાથ સહકાર આપેલો છે તેઓનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
થાનગઢની બાર એસોસિએશનની ચૂંટણીમાં મને તમામ વકીલ મિત્રોએ સર્વાનુમતે બિનહરીફ ચૂંટણી ચૂંટાયો છે, તે બદલ હું તમામ વકીલ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.